દુઆઓમાં દવા જેટલી જ શક્તિ હોય છે. દવા રૂપિયાથી ખરીદી શકાય છે, પણ દુઆઓ તો કોઈ ગરીબની આંતરડી ઠારી હોય તો જ મળે સાહેબ. કોઈની સાથે ના ફાવે તો દૂર થઈ જવું, પણ ઘી અને ગોળ બંનેમાં આંગળી ના રાખવી, કેમ કે ડબલ ઢોલકીવાળાની કોઈ કિંમત નથી રહેતી. મોકો તો ઘણા મળે છે વળતો જવાબ આપવાના, પણ નક્કી કર્યું છે કે પરિણામ કુદરતથી વધારે સારું કોઈ ના આપી શકે. આપણે એમ વિચારીએ છીએ કે જતું કરીશું તો આજે નહીં તો કાલે આપણી કદર થશે, પણ એવું નથી. જેટલું સહન કરીશું એટલું જ લોકો આપણને વધારે હેરાન કરતા જાય છે. વાત કરવા માટે કોઈનો ફોર્સ ના કરો, એમની લાઈફમાં તમારું કંઈક મહત્વ હશે, એ સામેથી જ વાત કરશે સાહેબ. માણસનું સૌથી મોટું દુશ્મન એનું મગજ છે, પકડી પકડીને લાવે છે એ પળો જે તકલીફ આપે છે. ગમે તેટલું કમાજો પણ ગર્વ કદી ના કરતા, કારણ શતરંજની રમત પૂરી થયા પછી રાજા અને સિપાહી છેલ્લે એક જ ડબ્બામાં મૂકવામાં આવે છે. જીવન ખૂબ જ સુંદર છે, એકબીજાને સમજીને જીવન જીવો. તને ભ્રમ છે કે બધા જિંદગી તારી ઉપર ન્યોછાવર કરશે, મને અનુભવ છે બધાની જિંદગી અહીં વહાલી છે.